અને pmjay જ્યારે મોદી સાહેબે લોન્ચ કર્યું ત્યારે પહેલું ઓટી પણ આપણે જ આયુષ હોસ્પિટલમાં આખા ભારત દેશનું પહેલું ઓટી કરેલું હતું. અને જ્યારે ક્લેમની વાત કરીએ તો અમારે ત્યાં છવ્વીસ જેટલા ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ ડૉક્ટર છે, મેડિકલ ઓફિસર અલગથી, છવ્વીસ જેટલા ડિપાર્ટમેન્ટ છે. અને આપણે cardiology, neurosurgery, urosurgery, plastic surgery, general surgery, orthopaedic, gynaec, pedia અને ડાયાલિસિસ આવા બધા ડિપાર્ટમેન્ટમાં આપણે પીએમજેમાં વર્કઆઉટ કરીએ છીએ. ડાયાલિસિસ, નોર્મલ ડિલિવરી, પછી ડીજે સ્ટેન્ટ, સીએજી, આ બધી નાની ડે કેર પ્રોસિજર હોય છે. એના કારણે ક્લેમના જે નંબર્સ છે એ વધારે હોવાનું રીઝન હોઈ શકે. કેમ કે આપણે જે ડાયાલિસિસ છે છસોથી સાતસો ડાયાલિસિસ આપણે પર મંથ આપણે આયુષ હોસ્પિટલમાં કરીએ છીએ. અને રાહત દરે આપણું વર્કઆઉટ છે, બધું જે આપણા જે ચાર્જીસ છે બી રાહત દરે છે. એટલે પેશન્ટનો એક ભરોસો છે. મોરબી ડિસ્ટ્રિક્ટ અને મોરબી ડિસ્ટ્રિક્ટની આજુબાજુના, ઇવન સુરેન્દ્રનગર, જામનગર, કચ્છના લોકો બી આપણે ત્યાં સારવાર અને ટ્રીટમેન્ટ લેવા માટે આવે છે, અલગ અલગ જિલ્લાઓમાંથી આવે છે. અને પીએમજેમાં આપણે સતત ત્રણ વર્ષથી આપણને જિલ્લા પંચાયતમાંથી સારી પીએમજેની કામગીરી બદલ એવોર્ડ મળેલો છે. એ એવોર્ડની પહેલાં એની ચકાસણી થતી હોય છે અને ઓડિટ થતું હોય છે અને પછી જ એવોર્ડ, ઇવન પેશન્ટનું સેટિસ્ફેક્શન પણ એમાં જોવામાં આવતું હોય છે. અને જે આ પેશન્ટના જે એપ્રુવલ છે એ બજાજ ઇન્સ્યોરન્સ કંપની આપે છે, એટલે ગવર્મેન્ટ અને હોસ્પિટલની વચ્ચે બી બજાજ ઇન્સ્યોરન્સ કંપની હોય છે કે જે એપ્રુવલનું કામ કરે છે, જેથી કરીને દર્દીઓને સારી અને ક્વોલિટી ટ્રીટમેન્ટ મળી શકે.
સાહેબ, જે ચોત્રીસ કરોડ રૂપિયાનો જે ક્લેમ કર્યો છે વીસ જ મહિનામાં અને જે તેર હજારથી વધુ ક્લેમ કરેલા છે, તે પ્રકારમાં કઈ પ્રકારે આટલા બધા એક જ વીસ મહિનામાં આટલા કઈ રીતે કહી શકે?
હા સાહેબ, એ તો છે ને આપણી પાસે નંબર ઓફ સ્પેશિયાલિટી વધારે છે. દાખલા તરીકે મોરબી આખા ડિસ્ટ્રિક્ટમાં cardiology, neurosurgery, urosurgery, plastic surgery એ નથી આખા ડિસ્ટ્રિક્ટમાં, તો એ જે ક્લેમ છે એ આપણને વધારે જ મળવાના છે. એ તો જેમ હોસ્પિટલની સાઇઝ મોટી હોય ને પેશન્ટનો ફ્લો વધારે હોય એ પ્રમાણે આપણા નંબર ઓફ ક્લેમ અને નંબર ઓફ એમાઉન્ટ વધી વધી શકે છે. ઇવન પ્લાસ્ટિક સર્જરી જે એવો ડિપાર્ટમેન્ટ છે કે જેમાં મા કાર્ડમાં કોઈ જગ્યાએ કામ નથી થતું હતું, એવા ડિપાર્ટમેન્ટમાં બી આપણે મા કાર્ડમાં દર્દીઓ માટે કામ કરીએ છીએ અને તમામ દર્દીઓને આપણે પ્રાયોરિટી મા કાર્ડમાં ટ્રીટમેન્ટ મળે એવી આપીએ છીએ.
અને બોલો, કેમ્પ કરીને પણ દર્દીઓને લાવવામાં આવતા હોય છે. આવા કેટલા કેમ્પ છે અને કેટલા દર્દીઓને એમાંથી લાવવામાં આવ્યા?
અમારે મોટા ભાગે એ જે એક પ્રશ્ન છે અત્યારે જે તાજેતરમાં કરંટ અફેરમાં જોવા મળે છે એ કાર્ડિયોલોજીનો પ્રશ્ન છે. મોટાભાગે અમારા કાર્ડિયોલોજીના કોઈ પણ પ્રકારના કેમ્પ નથી હોતા, ડાયરેક્ટ જ આપણે પામી જે કહેવાય કે જે ઇમરજન્સી કાર્ડિયોલોજી પ્રોસિજર છે એનો રેશિયો આપણો વધારે છે. અને જે બાકીની જે કોલ્ડ સર્જરી છે મોટાભાગે આપણે રેફરલ હોય છે, એટલે રેફરલ બી એક પ્રકારનું છે ને એ એક બેન્ચમાર્ક કહેવાય કે આજે કોઈ એક ડૉક્ટર બીજા અમારી હોસ્પિટલ સિવાયના ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ લીધી હોય અને ત્યાંથી પેશન્ટ અહીંયા મોકલું હોય, કેમ કે કાર્ડિયોલોજી આખા મોરબીમાં આપણે એક જ પાસે છે, તો જે તે સમયે ટ્રીટમેન્ટ માટે એ લોકો હળવદ છે કે વાંકાનેર છે એવા સેન્ટરમાં બી ગયા હોય છે અથવા તો મોરબીમાં બી બીજા સેન્ટરમાં ગયા હોય છે, ત્યાંથી ટ્રીટમેન્ટ પ્રાઇમરી ટ્રીટમેન્ટ કે ડાયગ્નોસ્ટિક થઈને આપણી પાસે આવે એવા કેસ આપણી પાસે સિત્તેરથી એંસી ટકા છે.
આટલા જે કેસ છે એ માત્ર ને માત્ર ઓપરેશનના છે કે પછી બધા?
ના, ટોટલ છે સાહેબ, ટોટલ છે, ક્લેમ ક્લેમ ટોટલ છે, કેમ કે ક્લેમમાં એવું અલગ નું આવી હોઈ શકે.
દરરોજના ઓપરેશન ઓપરેશનના દરરોજ કેટલા એવરેજ
વીસ જેવા ગણી શકાય. એટલે એમાં ઓપરેશન્સનો અમારા માટે પ્રોસિજર વર્ડ થઈ જાય, કેમ કે ઓપરેશન તો બહુ ઓછા હોય કે જેમાં અમે એનેસ્થેસિયા આપીને કરતા એને જ અમે ઓપરેશન ગણીએ, પણ આ ક્લેમમાં પ્રોસિજર આવી જતું, જેમ કે નોર્મલ ડિલિવરી છે તો એ જનરલ પબ્લિક આમ જનતા માટે એ ઓપરેશન છે, પણ અમારા માટે એ પ્રોસિજર છે, ડે કેર પ્રોસિજર છે.
આટલું લીગલી આટલું લીગલી ચાલી રહ્યું છે, તો પત્રકારો સાથે મિસબિહેવ કરવામાં જે આવ્યું એના વિશે આપ શું કહેશો?
એનઆઈસીયુ બી આમાં હોતું હોય છે. હા, એમાં એવું છે કે જે મેનેજમેન્ટ તરફથી એવું કહેવામાં આવેલું હતું કે ભાઈ કોઈ પણ પત્રકાર આવે તેમને કંઈ પણ ડેટા જોતા હોય, કંઈ પણ એને ક્વેરી હોય તો આપણે એનું સોલ્યુશન આપશું, એટલા માટે આપણે જસ્ટ એમને ઇન્ફોર્મ કરેલું હતું. પણ સમહાવ કોઈ જે સિક્યોરિટી લેવલના કોઈ સ્ટાફ છે એને મિસબિહેવિયર કરેલું હતું, તેના માટે હું ક્ષમા માંગુ છું આયુષ હોસ્પિટલ તરફથી કે ભાઈ, અને એ ભાઈ ઉપર બી અમે અત્યારે તાત્કાલિક લેવલે એક્શન લીધેલી છે. અને મારો બધા પત્રકારોને નિવેદન છે કે આપને કોઈ પણ પ્રકારના ડેટા, કંઈ પણ પ્રકારની ક્વેરી હોય તો આપ ટોપ મેનેજમેન્ટનો તરત આપ કોન્ટેક્ટ કરી શકો છો, ઓફિસ અથવા સેન્ટ્રલ લેબનો આપ કોન્ટેક્ટ કરી શકો છો.
એક દર્દી આવ્યા છે, એક ઓપરેશન થયું એક આંગળીમાં, એક ઓપરેશન કરવાનું ડોક્ટર જ ભૂલી ગયા છે. ડોક્ટર એવું કહે છે કે આ ઓપરેશન કરવાનું અમે ભૂલી ગયા છે, એવું દર્દીનો દાવો છે. શું
એ
કેસ જોઈને
કહેશો?
તો અલગ વસ્તુ છે, જોવું જોવું પડે કેસ.
અલગ વસ્તુ પણ છે તો વસ્તુ જ ને એમ.
તમે નહીં નહીં મને બધા કેસ સાહેબ મોઢે ન હોય, તમે મને આપો, હું તમને ડેટા આપી દઈશ. એનો પર્સનલી જે જે પણ ડેટા જોતા હોય, તમે એમ કે ભાઈ તમારે નોર્મલ ડિલિવરી કેટલી થશે વીસ મહિનામાં, તો હું ડેટા આપી શકીશ.
હાજર જ છે, હાજર જ છે.
એ દર્દીના ભાઈ અને દર્દી પણ અહીંયા હાજર
કેસની તપાસ કરીને જોઈએ છે.
એટલે મને મને દર્દીનો ટૂંકમાં જે એ તો ડેટા મારી પાસે ન હોય ને, તો ટ્રીટિંગ ડૉક્ટરને હું પૂછીને હું કહી શકું કે શું હતું, દર્દીને મળી રહીશ સો ટકા.
છે, તો એના માટે શું કહેશો?
આપે જે વાત કરી તે તે અન્વયે હું જણાવું કે આપણા પ્રધાનમંત્રી શ્રી દ્વારા આજે પીએમજેવાયની સ્કીમ અત્યારે અમલમાં છે. જ્યારે સાહેબ આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ ચાલતું અને પાંચ લાખ રૂપિયા સુધી ઘરના મુખિયાને અને બાકીના તમામ સભ્યોને જે ક્રિટિકલ માંદગી માટેની સારવાર આપવામાં આવતી, તેની સાથે હવે કોઈપણ માંદગી માટે પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર ફ્રી આપવામાં આવે છે. જ્યારે દેશના પ્રધાનમંત્રી દેશના ગરીબોની ચિંતા કરતા હોય અને ગરીબોને જ્યારે બીમારી આવે અને ઘર બહાર વેચવું ના પડે, પોતાની જમીન વેચવી ના પડે, કોઈકની પાસે હાથ ઉછીના ના લેવા પડે અને એવા શુભ આશયથી જો સ્કીમ ચાલતી હોય અને એવા વખતે જો કોઈ પણ હોસ્પિટલવાળા એનો મિસયુઝ કરે અને ગરીબોની આ સ્કીમમાં જો પૈસા કમાવાની ખોટી રીતે દાનત રાખે અને જ્યાં હું બેઠો હોઉં કલેક્ટર તરીકે તે હું કોઈ પણ સંજોગોમાં નહીં ચલાવી લઉં. આપે જે આશંકા કરી છે એના માટે અમે સીડીએચઓશ્રીને અને આરોગ્ય વિભાગના અન્ય અધિકારીઓને સૂચના આપી દીધી છે.
અને એ સૂચના અત્યારે હું આપને જાહેરમાં નહીં કહી શકું, પરંતુ અમે એમાં ડિટેલ તપાસ કરાવશું. જો કોઈ ખોટા માણસોના નામે ઓપરેશન બતાવ્યા હશે કે કોઈ ખોટા માણસોને ઓપ બતાવી અને એ પૈસા વગર ટ્રીટમેન્ટે લીધા હશે તો કડકમાં કડક સજા કરવા માટેના અમે પ્રયત્ન કરશું. હાલ આમાંનું કોઈ બાબત હજી અમારી ધ્યાન પર આવેલી નથી, પણ આપ સૌએ જે બાબત અમને બતાવી છે એના અનુસંધાને તપાસની અમે કામગીરી શરૂ કરાવી દીધી છે. અને જો કોઈ ગરીબોને જે સરકારની સ્કીમ માટે ગરીબોની જે સરકારના ટેક્સના પૈસામાંથી ચૂકવણું કરવામાં આવે અને પોતે પૈસા કમાવા માટે કોઈ પણ હોસ્પિટલ કંઈ પણ ખોટું કરશે તો એને અમે રાજ્ય સરકારના જે પણ કાયદા કાનૂન અને જે પણ સૂચનાઓ છે એનો કડકમાં કડક અમલ કરીશું અને કરાવશું.
સાહેબ, વીસ હજાર જેટલા ક્લેમ કરવામાં આવ્યા છે અને તેમાં જે તેતાલીસ કરોડ રૂપિયાનું જે કહી શકાય કે વીમો પકવવામાં આવ્યો છે, એમાંથી ચોત્રીસ કરોડ રૂપિયા એટલે કે તેર હજાર જેટલી એપ્લિકેશન તો આયુષની જ છે. તો એક જ સાથે આટલો બધો ક્લેમ કરવામાં આવ્યો, કઈ રીતે કરવામાં આવ્યો, આમાં કઈ પ્રકારની પુષ્ટિ થઈ?
આપે જે હોસ્પિટલનું નામ આપ્યું છે એમાં અમે અમારા સીડીએચઓશ્રીને સૂચના આપી છે કે એમાં કેટલા બેડની હોસ્પિટલ છે, કેટલા બેડમાંથી કેટલા પીએમજેવાયના લાભાર્થીઓને એમાં આવેલા છે, એ પીએમજેવાયના લાભાર્થી પૈકી જો કોઈ ખોટા નામે એમને ક્લેમ કર્યા છે કે કેમ, એમાંના એ ક્લેમ પાસ થયા છે કે કેમ, આની સંપૂર્ણ રીતે ચકાસણી કરવામાં આવશે. ગાંધીનગરથી પણ અમે ટીમને આમંત્રિત કરીને તાત્કાલિક બોલાવશું અને જો કોઈ પણ પ્રકારનો ફ્રોડ થયો છે તો હું આપના માધ્યમથી મોરબીના લોકોને ખાતરી આપું છું કે ક્યાંય કોઈએ પણ કોઈ પણ સ્કીમમાં ખોટું કર્યું હશે તો હું કોઈ પણ સંજોગોમાં ચલાવીશ નહીં અને એમાં અમારા પર અત્યાર સુધી કોઈ દબાણ પણ આવ્યું નથી અને કોઈ પણ દબાણ આવશે તો દબાણને વશ પણ નહીં થઈએ, પરંતુ જે પણ કાયદા મુજબની પરિસ્થિતિ હશે એ મુજબના નિર્ણય કરવામાં આવશે.
સાહેબ, સીટી સ્કેન હોય કે દવાઓ હોય કે એવી કોઈ બાબતો હોય તો એની બજાર કિંમત કરતાં અહીં વધુ, જે સામાન્ય દવાખાનામાં હોય એના કરતાં અહીંયા વધુ લેવાની વાત છે, એ બાબતમાં આપને કંઈ ધ્યાનમાં આવે છે?
સીટી સ્કેનને એ બધી જે ચીજો છે એના કોઈ પૂર્વ નિર્ધારિત ભાવ રાજ્ય સરકાર તરફથી કરવામાં આવેલા નથી. કદાચ ખૂબ સારી હોસ્પિટલ પ્રાઇવેટની હોય અને અન્ય કરતાં જો વધારે કિંમત લેતા હોય સારી સર્વિસ આપવાના, અને ક્યાંક બે હજાર અને એ લોકો પચીસો રૂપિયા ચાર્જ કરતા હોય કે ક્યાંક સો હોય ને એ લોકો દોઢસો.